આ બાબતે વાત કરીએ તો મોરબી શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા માહિતી આપતા જણાવ્યું હતું કે મોરબી શહેરમાં ગંદકી ગટર રસ્તાઓ રખડતા રજળતા પશુઓ પાણીના પ્રશ્નો છે અને લોકો હેરાન થઈ રહ્યા છે આટલું જ નહીં શહેરમાં અનેક જગ્યાએ ગટરના ગંદા પાણી રોડ રસ્તાઓ ઉપર ઉભરાયેલા રહે છે ગટરના ઢાંકડા નથી કે પછી ગટર તૂટી ગયેલ છે જેથી શહેરમાં મચ્છરો અને માખીનો ઉપદ્રવ વધી રહ્યા છે અને મચ્છરો માખીના લીધે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે તો પણ આ પ્રશ્નનો નગરપાલિકા દ્વારા નિરાકરણ લાવવામાં આવતું નથી જેથી પ્રજાને ન્યાય મળે તે માટે મોરબી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાલિકાના પટાંગણમાં આજે સવારે સાડા અગિયાર વાગ્યે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યારે મોટી સંખ્યામાં પોલીસ આવી પહોંચી હતી અને આ શાંતિપૂર્ણ દેખાવને બંધ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને ટીંગાટોળી કરીને લઈ ગયા હતા રિપોર્ટ બાય શ્રીકાંત પટેલ મોરબી પેલા તો કોઈ રડી ધણી નથી કોઈ સાંભળવા અહીંયા આવતા આજુબાજુના શહેરી વિસ્તારના તમામ વોર્ડના લોકો પોતાની પ્રાથમિક સુવિધાથી વંચિત છે નગરપાલિકાને લાખો કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે પણ આ બેરી અને મુંગી નગરપાલિકા જે લોકો ટેક્સ ભરે છે ને પ્રાથમિક સુવિધા મળતી નથી સેન્ટ નામનો નવો જે વાયરસ આવ્યો છે જે ગંદકીના હિસાબે મચ્છરોને માટીથી ફેલાય છે આજે મોરબી ગંદકીમાં આખું મોરબી ગંદકીમાં બની ગયું છે ત્યારે તેની અંદર નગરપાલિકા તરફથી તંત્ર તરફથી કોઈ પણ દવાનો છંટકાવ કે કોઈ ડક્કર પગલાં ભરવામાં આવ્યા નથી મોરબીની અંદર ખાકરેજ દરવાજા પાસે આવેલી ખુલી ગટરની અંદર હમણાં બે ગાય માતાઓ પડી ગઈ હતી અને એક ગાય માતાનું મૃત્યુ થયું હતું ત્યારે હું પૂછું છું આ નગરપાલિકાના સત્તાધીશોને અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હિન્દુત્વની વાતો કરતા હોય ત્યારે આ ગાય માતાનું મૃત્યુ કેટલા અંશે વ્યાજબી આ મોરબીની અંદર લાયન્સનગર વિશીપરા ભક્તિનગર સોસાયટી ભક્તિનગર સર્કલથી માળિયા તરફનો રોડ તમામ વિસ્તારોની અંદર કુર્લા ગટરના ઢાંકણા છે ત્યાં વાસ છ સવારે અકસ્માતોનો બનાવ બને છે ત્યારે આ તમામ માગણીઓને લઈ આજુબાજુના વિસ્તારના આગેવાનો શહેર કોંગ્રેસની ટીમ એને સિવાય યુવા કોંગ્રેસ અને સમગ્ર કોંગ્રેસ પરિવાર દ્વારા આજે મોરબી નગરપાલિકાના કચેરીએ અમે સૌ લોકો રામધૂન બોલાવીશું અને અહીંયા ખરેખર હજુ પણ અમે રામઝૂમ બોલાવી છીએ પણ અહીંયાના કોઈ લોકો તંત્ર સાંભળવાળું નથી એટલે જ્યાં સુધી તંત્ર અમને નહીં સાંભળીએ ત્યાં સુધી અમે લોકો અહીંયાથી એ ઊભા થવાના નથી